નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સૌનું ShraddhaSetu પર. મિત્રો, કર્મના સિદ્ધાંતની શ્રેણીમાં આજે આપણે ત્રીજા ભાગ તરફ જઈ રહ્યા છીએ. KriyamanKarma કરવાની પદ્ધતિ વિશે જાણીશું. આમાં ઘણા લોકો પૂછે છે, શું જીવન માત્ર ભાગ્યથી ચાલે છે કે મહેનતથી? જો બધું ભાગ્યથી નક્કી થયેલું છે તો મહેનત શા માટે કરવાની? અને જો મહેનત જ બધું બદલી શકે છે તો પછી ભાગ્યનો અર્થ શું છે? મિત્રો, શાસ્ત્રો પ્રમાણે કહેવામાં આવે છે કે Purusharth અને પ્રારબ્ધ એકબીજાના વિરોધી નથી, પરંતુ પરસ્પર પૂરક છે. ભાગ્ય આપણને પરિસ્થિતિ આપે છે, પરંતુ એ પરિસ્થિતિનો ઉપયોગ કેવી રીતે કરવો એ Purusharth નક્કી કરે છે. આપણે આજના એપિસોડમાં સમજશું કે હાર્ડવર્ક જરૂરી છે કે ભાગ્ય, ક્યારે હાર્ડવર્કને સમજવું જોઈએ, ક્યારે એને પ્રાયોરિટી આપવી જોઈએ અને ક્યારેક ભાગ્યને સ્વીકારી લેવું જોઈએ અને જીવનને સંતુલિત રીતે કેવી રીતે આગળ વધારવું જોઈએ. ચાલો સાંભળીએ. મિત્રો, અગાઉના એપિસોડમાં આપણે જોયું કે સત્વગુણી, રજોગુણી અને તમોગુણી પ્રકારના માણસો કઈ રીતે કરીબ એક જ પરિસ્થિતિમાં અલગ અલગ રીતે પોતાનું કર્મ કરે છે. આપણે આજે સમજીએ ક્રિયમાણ કરવાની પદ્ધતિ. સત્વગુણી, રજોગુણી અને તમોગુણી ત્રણેય પ્રકારના જીવોની KriyamanKarma કરવાની પદ્ધતિ પણ અલગ અલગ હોય છે. કર્મનું ફળ તો ત્રણેય પ્રકારના જીવોને ચોક્કસ મળવાનું, પરંતુ સત્વગુણી જીવ કહે છે, હું કર્મ કરીશ, ફળ મળે યા ના મળે. રજોગુણી જીવ કહે છે, હું કર્મ કરીશ પરંતુ ફળ નહીં છોડું. તમોગુણી જીવ કહે છે, ફળ નહીં મળે ત્યાં સુધી કર્મ નહીં કરું. એક માણસનો દીકરો ઓચિંતો રાત્રે બાર વાગે બીમાર પડી ગયો. તે માણસ મધરાતે ડૉક્ટરને વિઝિટે બોલાવવા લાગ્યો. ડૉક્ટર સત્વગુણી હતો. તેણે ભર ઊંઘમાંથી ઉઠીને જાણ્યું કે માણસનો છોકરો સખત બીમાર છે. તુરત જ દવા, ઇન્જેક્શનની બેગ વગેરે લઈને વિઝિટે જવા તૈયાર થઈ ગયો. પેલા માણસે ડૉક્ટરની વિઝિટ ફી સંબંધી પૂછ્યું, પરંતુ સત્વગુણી ડૉક્ટરે કહ્યું કે વિઝિટ ફીની વાત પછી, પહેલાં તમારા દીકરાનું દર્દ મને મટાડવા દો. વિઝિટ ફી તો તેને મળવાની જ છે. પરંતુ સત્વગુણી જીવ કહે છે, હું દર્દ મટાડીશ, વિઝિટ ફી મળે યા ના મળે. આ ડૉક્ટર રજોગુણી હોય તો એમ કહે કે હું દર્દ મટાડી દઈશ, પરંતુ મારી વિઝિટ ફી દસ રૂપિયા આપવી પડશે. આ ડૉક્ટર તમોગુણી હોય તો એમ કહે કે પહેલાં દસ રૂપિયા વિઝિટ ફી ધરી દો, પછી હું વિઝિટે આવીશ. ત્રણેયને વિઝિટ ફી તો મળવાની જ છે, પરંતુ ત્રણેયની KriyamanKarma કરવાની પદ્ધતિમાં ફરક પડે. એટલે પેલો માણસ રાજી થઈ સત્વગુણી ડૉક્ટરને દસ રૂપિયા આપે, રજોગુણી ડૉક્ટર સાથે થોડી સોદાબાજી કરીને દસ રૂપિયા આપે અને તમોગુણી ડૉક્ટરને જીવ કચકચાવીને દસ રૂપિયા આપે.
સત્વગુણી, રજોગુણી અને તમોગુણી માલ ખરીદવા જાઓ તેમાં પણ આવું જ બને. તમે ઘી ખરીદવા જાઓ તો ઘીનો, સત્વગુણી પદાર્થનો, વેપારી કહે કે ભાઈ, ઘી બરાબર ચાખી જુઓ, સૂંઘી જુઓ, પસંદ પડે તો લો અને ઘી લઈને ઘેર ગયા પછી થોડું વાપર્યા પછી પણ જો પસંદ ના આવે તો વધેલું ઘી પાછું આપી જજો અને તમારા પૈસા પાછા લઈ જજો. જો રજોગુણી ચીજ ખરીદવા જાઓ, રેડિયો, ક્રોકરી, ટ્યુબલાઇટ, ઇલેક્ટ્રિકનો સામાન વગેરે રજોગુણી ભૌતિક સુખના સાધનો ખરીદો તો વેપારી તેના બિલમાં છાપીને જ આપે કે માલ એક વખત લઈને દુકાનમાંથી પગથિયાં ઉતર્યા એટલે તેના ઘેર ગયા પછી માલમાં કંઈ પણ ભાંગફોડ વગેરે ખરાબ નીકળે તો માલ પાછો લેવામાં આવશે નહીં અને પૈસા પણ પાછા મળશે નહીં. તમોગુણી ચીજ લેવા જાઓ તો તેના વેપારી પહેલાં પૈસા લીધા વિના માલ બતાવે જ નહીં. સિનેમાવાળો કહે કે ટિકિટ બારીએથી રોકડા પૈસા આપીને ટિકિટ લો, પછી સિનેમામાં બેઠા પછી તમને પસંદ પડે તો જુઓ, નહીં તો ચાલતી પકડો. પૈસા તો પહેલાં જ પડાવી લે. વૈદ, વેશ્યા અને વકીલ પહેલાં પૈસા હાથમાં ના આવે ત્યાં સુધી તમારી સાથે વાત જ ના કરે. પહેલાં પૈસા ધરી દો પછી જ તમારા સામું જુએ. આપણે બધાએ ઘણીવાર સાંભળ્યું છે કે તમે ગમે એટલા હાથ પગ મારો પણ તમારા નસીબમાં જેટલું લખ્યું હોય તેટલું જ મળે. એ શેના વિશે કહેવામાં આવે છે અને કેમ આવું કહેવામાં આવે છે? મિત્રો, જે KriyamanKarma કરો અને જેવી રીતે કરો તેટલું જ અને તેવી રીતનું જ પ્રારબ્ધ નિર્માણ થાય અને તેટલું જ પ્રારબ્ધ ફળ મળે. તેથી જરા પણ ઓછું કે વધુ મળે નહીં. જન્મ લેતી વખતે જેટલું સંચિત કર્મ પાકીને ફળ આપવા પ્રારબ્ધ બન્યું હોય તેટલું જ પ્રારબ્ધ કર્મ ભોગવવાને અનુરૂપ દેહ મળે અને માતા પિતા, સ્ત્રી, પુત્રાદિ પણ એટલું જ પ્રારબ્ધ ભોગવવાને અનુરૂપ પ્રાપ્ત થાય. તમારા પ્રારબ્ધ પ્રમાણેના જ માતા પિતાની કુખે તમારો જન્મ થાય અને તમારા પ્રારબ્ધને અનુરૂપ જ સગવડો તમને તે માતા પિતાના ઘરમાં પ્રાપ્ત થાય. કયા માતા પિતાને ત્યાં જન્મ લેવો છે તેની પસંદગી આપણે પોતે કરવાની હોતી નથી. આપણે તો બિરલા શેઠને ત્યાં જ જન્મ લેવું છે પસંદ કરીએ કે ત્યાં જન્મ લેતાની સાથે જ પચીસ બંગલા અને પાંચ પચીસ મોટરોના માલિક થઈ જઈએ. પરંતુ એવા માતા પિતા કે સ્ત્રી પુત્રાદિકની પસંદગી આપણે કરવાની હોતી નથી. આ બધા ઋણાનુબંધનો તમારા પ્રારબ્ધવશાત જ આ જીવનકાળ દરમિયાન તમને આવીને મળે છે. રણ રે સંબંધે આવી મળે સુત વિત્ત દારાને દેહ. અને તમારા ઋણાનુબંધ પૂરું થાય કે તરત જ છૂટા થઈ જાય. તમારું કરેલું KriyamanKarma પાકીને તમારા પ્રારબ્ધ રૂપે સામો આવે અને તે પૂરેપૂરું જીવનકાળ દરમિયાન ભોગવી લો પછી જ દેહ છૂટે. જેમાંથી, જેનાથી, જેવી રીતે, જ્યારે, જેટલા વખત માટે, જ્યાં શુભ, અશુભ KriyamanKarma કરેલા હોય તેમાંથી જ અને તેનાથી જ અને તેવી જ રીતે અને ત્યારે જ તેટલા વખત માટે જ અને ત્યાં જ પ્રારબ્ધ બનીને તમને આવી મળે છે. બહુ સરસ લખ્યું છે. મુખ્ય પ્રધાન તેમના પટાવાળા ઉપર અત્યંત ખુશ થઈ જાય તો પણ તેની કલેક્ટરની ખુરશીમાં નિમણૂક ન જ કરી શકે.
રાજા તેના નોકર ઉપર ગમે એટલો સંતુષ્ટ થઈ જાય તો પણ તેને ભાગ્યથી જરા પણ વધારે કંઈ જ આપી શકે નહીં અને પરાણે કરીને આપવા જાય તો તે પેલાના હાથમાંથી છટકી જાય. ચોવીસે કલાક અને ત્રણસો ને પાંસઠ દિવસ વરસાદ વરસે તો પણ પલાશના છોડને માત્ર ત્રણ જ પાંદડાં ફૂટે, ચોથું ના ફૂટે. વસંતઋતુ આવે ત્યારે જગતમાં તમામ વૃક્ષોને નવાં પાન આવે પરંતુ કેરડાના ઝાડને નવાં પાન ના આવે તેમાં વસંતઋતુનો દોષ નથી. સૂર્યનારાયણ ઊગે ત્યારે આખી દુનિયામાં બધાને દેખાય પરંતુ ઘુવડને ના દેખાય તેમાં સૂર્યનારાયણનો દોષ નથી. ચોમાસામાં વરસાદ ગરીબ અને તવંગર તમામના ઘર ઉપર સરખી રીતે જ વરસે છે, પરંતુ ચાતક પક્ષી મોઢું ફાડીને બેસી રહે તો પણ તેના મોઢામાં ટીપું પાણી ન પડે એમાં વરસાદનો દોષ નથી. પ્રારબ્ધમાં જે નિર્માણ થયું હોય તેને કોઈ ભૂંસી શકે નહીં. માણસના જન્મ પછી છઠ્ઠીના દિવસે વિધાતા તેના છઠ્ઠીના લેખ લખવા આવે છે અને તેવી આપણામાં માન્યતા છે. આ વાત કદાચ સાચી હોય તો પણ માણસે જે KriyamanKarma કર્યા હોય અને તે પાકીને જેવું અને જેટલું પ્રારબ્ધ તેનું નિર્માણ થતું હોય તેનાથી જરા પણ ઓછું અગર વધતું વિધાતા તેના લેખમાં લખી શકે નહીં. તમારા પ્રારબ્ધમાં જેટલા પૈસા પેદા કરવાના નિર્માણ થયા હોય તેનાથી એક પણ પાઈ તમે વધારે કે ઓછી ન મળે. આડાઅવળા ગોટાળા કરીને વધારે પૈસા પ્રાપ્ત કરવા પ્રયત્ન કરો તો ઉપરથી નવા ખોટા ઊભા કરેલ ક્રિયમાણ કર્મમાં ફસાઈ પડો. એક સંસ્કૃત કવિ વ્યંગ ભાષામાં લખે છે, મા ધાવ મા ધાવ વિનૈવ દ્રવ્યમ ન ધાવનમ સાધનમસ્તિ લક્ષ્મ્યા. ચેત ધાવનમ કારણમસ્તિ લક્ષ્મ્યા સ્વાધાવનોમપી લભેત લક્ષ્મીમ. આનો મતલબ એવો થાય કે પૈસા માટે ખોટી નાસમનાસ ન કરો, કારણ કે ખોટી નાસમનાસ કરવાથી પૈસા આવતા નથી. જો ખોટી ભાગાદોડી કરવાથી પૈસા આવતા હોય તો કૂતરું આખો દિવસ ગામમાં એક ફળિયામાંથી બીજા ફળિયામાં ભાગમભાગી કરે છે અને જરા પણ જંપીને બેસતું નથી, છતાં હજુ સુધી એકેય કૂતરું પૈસાદાર થયું નથી. કહેવાનો ભાવાર્થ એવો છે કે તમારા પોતાના જ કરેલા KriyamanKarma પ્રમાણે જ તમારું પ્રારબ્ધ જન્મતાની સાથે જ નિર્માણ થઈ ચૂક્યું છે અને માટે જ તેથી વિશેષ તમને કોઈ ઉપાય કરો તો પણ તમને કંઈ જ મળવાનું નથી. તો પછી શું માણસે Purusharth ના કરવો જોઈએ? આપણો પહેલો પ્રશ્ન તો એ જ આવે ને કે જો નસીબમાં નક્કી કરેલું જ છે તો પછી શું પ્રયત્ન કરવાનો કે નહીં કરવાનો, Purusharth કરવાનો કે નહીં કરવાનો? કર્મના કાયદામાં પુરુષાર્થનો અર્થ બરાબર સમજ્યા વગર કેટલાક ચુસ્ત પ્રારબ્ધવાદીઓ એમ જ માને છે કે માણસે કંઈ પણ Purusharth કરવાની જરૂર નથી, પ્રારબ્ધમાં જે હશે તે મળશે. પરીક્ષામાં પાસ થવાનું પ્રારબ્ધ હશે તો પરીક્ષામાં પાસ થઈ જઈશું, નહીં તો ગમે તેટલી મહેનત કરીશું તો પણ નાપાસ થવાનું પ્રારબ્ધમાં હશે તો નાપાસ જ થવાશે, માટે વાંચવાની તકલીફ નાહક લેવી નહીં. એવી ગેરસમજ સાથે કેટલાક પ્રારબ્ધવાદી વિદ્યાર્થીઓ ભગવાન ઉપર છોડી દે છે.
એક વિદ્યાર્થી પાક્કો પ્રારબ્ધવાદી સંસ્કૃતનો અભ્યાસ કરે પણ સંસ્કૃત બોલતાં આવડે નહીં એટલે ભાંગી તૂટી સંસ્કૃત ભાષામાં ભણવા લાગ્યો કે ભણતવ્યં સોપી મર્તવ્યં અને નહીં ભણતવ્યં સોપી મર્તવ્યં, તો પછી કાયકુ માથાકૂટ કર્તવ્યમ? આવા ગાંડા પ્રારબ્ધવાદીઓ પુરુષાર્થનો અર્થ સમજ્યા જ નથી. પ્રારબ્ધમાં હોય તે જ મળે તે વાત બિલકુલ સાચી છે, પરંતુ પ્રારબ્ધ ક્યાં લડાવવું અને પુરુષાર્થ ક્યાં કરવો તેનો વિવેક માણસે બરાબર સમજી લેવો જોઈએ. નોકરી મળવી એ પ્રારબ્ધ છે, પણ નોકરી નેકીથી ટકાવી રાખવી તેમાં પુરુષાર્થ છે. બંગલો મેળવવો એ પ્રારબ્ધ છે, પણ સાચવી રાખવો એ પુરુષાર્થ છે. પૈસા મળવા એ પ્રારબ્ધ છે, પણ તેનો કેવી રીતે સદુપયોગ કરવો તે પુરુષાર્થ છે. દીકરા મળવા તે પ્રારબ્ધ છે, પરંતુ દીકરાઓને સારી કેળવણી આપવી એ પુરુષાર્થ છે. પ્રારબ્ધમાં હોય તેવી જ નોકરી મળે, તેટલા જ પૈસા મળે અને તેવા જ સ્ત્રી પુત્રાદિક મળે, પરંતુ જે ન મળે પરંતુ જે કંઈ મળે તેનો સાધન તરીકે વિવેક બુદ્ધિથી ઉપયોગ કરવો તેમાં ખરો પુરુષાર્થ સમાયેલો છે. પાસ થવું એ પ્રારબ્ધ છે, પણ પોતાના આત્માને સંતોષ થાય તેવો પુરુષાર્થ તો માણસે કરવો જ પડે. પૈસા ઓછા વત્તા મળે તે પ્રારબ્ધ છે, પરંતુ તે નેકીથી કમાવા તે પુરુષાર્થ છે. વધુ પૈસા મળે તો જ સુખી થવાય એવું નથી. અધર્મથી પ્રાપ્ત કરેલ અર્થ અનર્થ બની જાય છે. પાપથી પેદા કરેલા પૈસાથી ધનાઢ્ય થયેલા શેઠિયાઓ ઘણા જ દુઃખી થાય છે. છોકરા ઉદખોદિયા પાકે છે અને સ્ત્રી પણ નફ્ફટ મળે છે. પૈસા હોય તો પૈસા હોવાની પરિસ્થિતિનો લાભ લઈને માણસે મોક્ષ માર્ગ ઉપર જવું. પૈસા ન હોય તો પૈસા ન હોવાની પરિસ્થિતિનો લાભ લઈને મોક્ષ માર્ગ ઉપર જવું. પત્ની હોય તો પત્ની હોવાની પરિસ્થિતિનો લાભ લઈને મોક્ષ માર્ગ ઉપર જવું અને વિધુર થઈએ તો પણ વિધુર હોવાની પરિસ્થિતિનો લાભ લઈને મોક્ષ માર્ગ ઉપર જવું. પ્રારબ્ધવશાત જે દેહ, સ્ત્રી, પુરુષ, પુત્ર, ધન આદિ જે કંઈ પ્રાપ્ત થાય અગર ના થાય તો પણ તે પરિસ્થિતિનો લાભ લઈને મોક્ષ માર્ગ ઉપર જવાનો પુરુષાર્થ તો કરવો જ જોઈએ. કોઈની પણ આંતરડી કકડાવ્યા વગર, નીચ માણસોની દાઢીમાં હાથ ઘાલ્યા વગર અને પોતાના આત્માને કલેશ કરાવ્યા સિવાય જે કંઈ થોડું ઘણું પ્રારબ્ધવશાત મળે તે બહુ થઈ ગયું એવા સંતોષ સાથે સતત પુરુષાર્થ કરતા જ રહેવું પડે. તો મિત્રો, મનમાં બીજો પ્રશ્ન આવે કે જો બધું પુરુષાર્થ કરવા માટે આપણે સતત રહેવાનું છે અને પ્રારબ્ધ આપણા માટે નક્કી થયેલું જ છે, તો પછી પ્રારબ્ધ ક્યાં લડાવવું અને પુરુષાર્થ ક્યાં કરવો? આ બંને પર ક્યારે આપણે નિર્ભર રહેવું?
માણસને જીવનકાળ દરમિયાન અનેક વસ્તુ પ્રાપ્ત કરવાની ઈચ્છા થાય છે. ધન, સ્ત્રી, પુત્ર, બંગલો, મોટર, કીર્તિ, દાન, ધ્યાન, મોક્ષ, ધર્મ વગેરે વગેરે વગેરે. ઘણી વસ્તુઓ મેળવવાની તેની પણ ઘણી ઈચ્છાઓ અને કામનાઓ હોય છે. શાસ્ત્રોએ આ તમામ ઈચ્છાઓના મુખ્ય ચાર વિભાગ પાડેલા છે: ધર્મ, અર્થ, કામ અને મોક્ષ. આ ચારેય પદાર્થ માણસે પ્રાપ્ત કરવા જોઈએ. ધર્મથી અર્થ પ્રાપ્ત કરવો. અધર્મથી પ્રાપ્ત કરેલો અર્થ અનર્થ બની જાય છે. ધર્મ અને અર્થથી પ્રાપ્ત થયેલ કામનાથી તૃપ્ત થઈને જીવનું આખરી ધ્યેય મોક્ષ પ્રાપ્ત કરવાનું હોવું જોઈએ. આ ચાર પદાર્થ પૈકી પહેલું અને ચોથું, ધર્મ અને મોક્ષ, માટે સતત Purusharth કરવો જોઈએ. તેને કદાપી પ્રારબ્ધ ઉપર છોડાય જ નહીં. જ્યારે બીજું અને ત્રીજું એટલે કે અર્થ અને કામ પ્રાપ્ત કરવાનું માણસે પ્રારબ્ધ ઉપર છોડી દેવું જોઈએ. તેના માટે Purusharth કરવાની જરૂર નથી. પરંતુ આપણે તેથી ઊંધી જ દિશામાં ફરીએ છીએ. અર્થ અને કામ પ્રારબ્ધ ઉપર છોડી દેવાને બદલે માણસ તેને માટે સતત રાત દિવસ Purusharth કરે છે અને આખરે પ્રારબ્ધ આગળ ઢીલો પડી જાય છે. જ્યારે ધર્મ અને મોક્ષ માટે જેને માટે હંમેશા સતત જાગ્રત રહીને Purusharth કરવો જોઈએ તેને તદ્દન પ્રારબ્ધ ઉપર છોડી દે છે અને તેથી કરીને તે બંને બાજુએ ગોથા ખાય છે. મહાભારતમાં મહર્ષિ વ્યાસે કહ્યું છે કે ઉર્ધ્વબાહુઃ પ્રવક્ષ્યામિ ન ચ કશ્ચિત શૃણોતિ મે. એનો અર્થ એવો થાય કે બે હાથ ઊંચા કરીને હું આખા જગતને ચેતવી રહ્યો છું, પણ કોઈ મારું સાંભળતું નથી. અર્થ અને કામનો હું શત્રુ નથી. અર્થ અને કામની ઉપાસના ભલે કરો, પણ તે ધર્મની આડમાં રહીને કરો અને મોક્ષની પ્રાપ્તિ માટે કરો. આટલું એક સનાતન સત્ય માનવીને કહેવા માટે ઇતિહાસનો દ્રષ્ટાંત તરીકે ઉપયોગ કરીને મહર્ષિ વ્યાસે આખું મહાભારત રચ્યું છે. જો નસીબદાર હોય તો વાંચી જજો. એકવાર તો જરૂર વાંચજો. મિત્રો, પ્રારબ્ધ અને Purusharth એકબીજાના વિરોધી નથી પણ પૂરક છે. આજે જે KriyamanKarma Purusharth કરીએ છીએ તે સંચિતમાં જમા થશે અને તે જ કાળરૂપે પાકીને આપણી સામે પ્રારબ્ધ બનીને સામે આવશે. બને છે અને તે પ્રારબ્ધ ભોગવવાને અનુરૂપ શરીર પણ પ્રાપ્ત થાય છે. એટલે ખરી રીતે તો Purusharth જ કાળે કરીને પ્રારબ્ધ બને છે અને તેથી પ્રારબ્ધ અને Purusharth વિરોધી હોઈ શકે નહીં, બલકે પ્રારબ્ધ અને Purusharth બંને એક જ છે. તે બંનેના કાર્યક્ષેત્રો જુદા જુદા હોવાથી તે એકબીજાની અથડામણમાં પણ આવતા નથી. પ્રારબ્ધ ચાલુ શરીરને ભોગ પ્રદાન કરે છે, જ્યારે Purusharth ભવિષ્યની સૃષ્ટિને તૈયાર કરે છે, જેથી કરીને કાળાંતરે તે જ Purusharth પ્રારબ્ધ બનીને ભવિષ્યમાં શરીરને પ્રદાન કરે છે. એટલે જ અંગ્રેજીમાં એક કહેવત છે, Man is the architect of his own future and man is the architect of his own fortune.
માણસ પોતાનું પ્રારબ્ધ પોતાની જાતે જ પોતાના હાલના પુરુષાર્થથી ઘડી શકે છે. પ્રારબ્ધ સિવાયનો પુરુષાર્થ પાંગળો છે અને પુરુષાર્થ વગરનું પ્રારબ્ધ આંધળું છે. એક આંધળા અને એક લંગડા મિત્રની વાત જેવું છે. આંધળાને રસ્તો દેખાતો નથી અને લંગડો રસ્તા ઉપર ચાલી શકતો નથી, તેથી બંને રસ્તા ઉપર પ્રવાસ કરી શકતા નથી. પરંતુ બંને મિત્રોએ વિવેક બુદ્ધિ વાપરી. લંગડો આંધળાના ખભા ઉપર બેસી ગયો અને આંધળો ચાલવા લાગ્યો અને લંગડો રસ્તો બતાવવા લાગ્યો અને બંનેએ રસ્તાની યાત્રા સફળતાપૂર્વક પૂરી કરી. જીવન યાત્રા પણ સફળતાપૂર્વક પૂરી કરવા માટે પુરુષાર્થ અને પ્રારબ્ધ એકમેકના પૂરક બને છે. તમારા પોતાના પ્રારબ્ધથી તમે સુખ અને દુઃખ ભોગવો છો. બીજો કોઈ પણ માણસ તમને સુખી અગર દુઃખી કરતો નથી, તે તો ફક્ત નિમિત્ત માત્ર જ હોય છે. એટલા માટે મિત્રો, આપણે હંમેશા કર્મ કરતા રહેવું જોઈએ અને આપણા કર્મો જ આપણું પ્રારબ્ધ નક્કી કરશે. આપણી સ્વતંત્રતા માત્ર કર્મ કરવામાં છે, ફળ ભોગવવામાં નહીં. એના વિશે આપણે આવતા એપિસોડમાં ડિટેલમાં સાંભળીશું. મિત્રો, આજે આપણે જાણી લીધું કે જીવનમાં હાર્ડવર્ક અને ફોર્ચ્યુન બંનેની જરૂર છે. ભાગ્ય આપણને મંચ આપે છે, પરંતુ એ મંચ ઉપર કઈ રીતે પ્રદર્શન કરવું એ પુરુષાર્થ ઉપર નિર્ભર કરે છે. સાચી સમજ એ જ છે કે ભાગ્ય અને પુરુષાર્થ બંને એકબીજાના પૂરક છે, વિરોધી નહીં. આ શ્રેણીના આગામી ભાગમાં આપણે ચર્ચા કરીશું કે કર્મના ફળ કેવી રીતે જીવનમાં પ્રગટ થાય છે અને પુણ્ય પાપનું આપણું ભવિષ્ય કેવી રીતે આકાર આપે છે. મિત્રો, જો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરીથી મળીશું આગળના ભાગમાં કર્મના સિદ્ધાંતની વધુ ઊંડાણભરી ચર્ચા સાથે. ત્યાં સુધી સૌને મારા તરફથી જય શ્રી કૃષ્ણ.